ઝઘડિયા જીઆઈડીસી સ્થિત ડીસીએમ શ્રીરામ કેમિકલ્સ દ્વારા ઝઘડિયામાં માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરાઈ. ઉત્તર નિમિત્ત ઉત્તરાયણ નિમિત્તે ખાસ બાઇક સવારોની જાગૃતિ અને સુરક્ષા માટે બાઇક ઉપર ગાર્ડ લગાવાયા હતા. વિગતે વાત કરીએ તો ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલી ડીસીએમ શ્રીરામ લિમિટેડ દ્વારા આજરોજ માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવી. માર્ગ સલામતી સપ્તાહ અભિયાનમાં ઝઘડિયાના પોલીસ ઇન્સ્પેક્ટર કે એલ લાકોડ તથા તેમની ટીમ ઉપસ્થિત રહી. કાર્યક્રમ દરમિયાન ડીસીએમના મેનેજમેન્ટ અધિકારીઓ નિલેશ ભારતી, રાજેન્દ્ર પુવાર, સંદીપ વરિયા વગેરે દ્વારા દ્વિચક્રીય વાહનો પર સેફ્ટી ગાર્ડ લગાવી આપવામાં આવ્યા હતા. તદુપરાંત વાહન ચાલકોને ટ્રાફિક અંગેની જાણકારી આપવામાં આવી હતી. ખાસ કરીને ઉત્તરાયણના તહેવારમાં પતંગની દોરીથી બાઇક સવારોને થતી ઇજાઓ રોકવા માટે તેમાંથી રક્ષણ મેળવવા બાઇક ઉપર સેફ્ટી ગાર્ડ લગાવાયા હતા. આ સાથે પીઆઈ લાકોડે બાઇક સવારોને હેલ્મેટ પહેરવા માટે પ્રોત્સાહિત કરવા પ્રતિકાત્મક કી ચેનનું પણ વિતરણ કર્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે ડીસીએમ કંપની અવારનવાર સીએસઆર હેઠળ સમાજલક્ષી કાર્યક્રમો કરવા તત્પર રહે છે. ડીસીએમ કંપની દ્વારા નજીકના વિસ્તારોમાં વિવિધ સમાજ ઉપયોગી પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી છે. અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા.
ડન.